કયું ગામ હે આ દાયરાનું બધાયનું? જુવાનગઢ. ઓલા ગાડી હતી, હું અત્યારે આ ગાડીની જગ્યાએ રિક્ષા જાવ. ગાડી હારી કે રિક્ષા હારી? એવું છે અત્યારે જબરદસ્ત, કંઈ ઘટે નહીં એવો. હવે પબ્લિક છે આજે રોડ ઉપર બહુ જાજી. સારી ભાઈ, બધું ઘટના આખી જે થઈ હતી બધી લખેલી જ છે. કંઈ બે નદી છે ને ભાઈ, આ બાજુથી આવી છે, આગળ જતા બે થઈ જાય છે અને એક આવી છે આપણે ઓલી બાજુની સાઈડથી, એટલે આને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. અને ભાઈ ઘણા બધા આપણા ભાઈઓ ભેગા થયા છે, તો બધાનો દિલથી આભાર. જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. સ્વાગત છે તમારું આજે હાઈતમ નથી. બધાને પહેલા તો હાઈતમની જાજી એવી મારા તરફથી શુભકામનાઓ. તો જાય આપણે ક્યાં જાઉં?
મજા આવે.
મજા આવે અહીંયા જાય ભાઈ. ચાર પાંચ જણા છે ભાઈ, આજ બધા નવરા છે એટલે એમ કીધું કે હાલો ક્યાંક આટો મારતા આવીએ, ક્યાંક આટો મારતા આવીએ. આજ આપણો વારો આવીએ નહીં, કારણ કે હમણાં 2-3 ત્યાં ગાડીનું બુકિંગ છે હાઈતમ આઈટમનું એમ બધા. જાઓ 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 જાઓ, સીધી જાઓ. હાલો ભાઈ, ભાગ્ય ક્યાં બધા સારી જગ્યાએ જાય છે, ક્યાં લઈ જાય ત્યાં આપણે જવાનું હોય. જાય છે ભાઈ આપણે અત્યારમાં કિલેશ્વર ને બિલેશ્વર ને ઘણી બધી જગ્યાએ જાય છે, દર્શન કરીએ. આજે હાતમ છે એટલે પબ્લિક એ બહુ જાજી છે અને બાકી અમુક પબ્લિક શું કહેવાય કે રમવા વાળી છે, એ બધી રમતી છે. પણ અત્યારે ઓલમોસ્ટ વધી વધી ગયું છે બધું. આપણે જે ફરવાનું જોવાનું રહ્યું આપણે આગળ જઈને. બધા ભાઈઓ ભેગા છે. હમણાં આ લોકોનો વારો, હા, શું છે કે આ લોકોએ આપણી પાસે ગાડી એડવાન્સ બુકિંગ કરાવી હતી કે ભાઈ હાતમ આઠમ તને કાંઈ જડીએ નહીં. આ તો સારું, આ ગાર્ડનમાં આપણે જગ્યા ખાલી હતી, બેસી ગયા. ભાઈ આ બધા હવે એને ચા પીવા હોય, પાછી ગાડી રિટર્ન વરાવી 2 કિલોમીટર કે ચા તો પીવી જ છે ભાઈ, હશે તમારી. આ બીજું હું આજે કોઈને કંઈ કહેવાય નહીં. ભાઈ ભાણવડ આવ્યા હતા આપણે, જ્યાંથી સીએનજી પુરાવી લીધો છે ને હવે આપણે વધીએ અહીંયાથી કિલેશ્વર બાજુ આગળ અને એ બાજુનું લોકેશન એક નંબર છે જોરદાર. તો જાય ત્યાં જઈને. પબ્લિક છે આજે રોડ ઉપર બહુ જાજી, એટલે જેટલા પણ ભાઈઓ ટૂંકમાં જોતા હોય ને ગમે ત્યાં નીકળતા હોય તો ભાઈ એક ખાસ કરીને એટલું જ માહિતી આપવાની છે કે વાહન હંમેશા ધીરું હલાવો રોડ ઉપર, કારણ કે જીવ આપણો છે, રોડ તો ભલે સરકારનો રહ્યો, એમાં તો ખાડા જ રહેવાના છે. તો ભાઈ કિલેશ્વર ને બિલેશ્વર અત્યારે ફૂલ ટ્રાફિક છે, એટલે એના હિસાબે થઈને આપણે ગાડી વારી લીધી છે ઘુમલી બાજુ. તો અહીંયા ફૂલે ફૂલ જામ છે અત્યારે. સિચ્યુએશન આપણે કહી શકીએ કે ફૂલ ટ્રાફિક વાળી છે ભાઈ. 11:45 થઈ ગયા છે ભાઈ, 11:45.
નહીં, આ
હે કોણ એ આગળ નીકળાય હોય તો લે ને ભાઈ, નકર ના નીકળાય હોય તો ક્યાંથી લે? બાકી ભાઈ લોકેશન છે ને ચારે બાજુનો જોરદાર વ્યૂ આવે છે. હવે જો આપણે ત્યાં પહોંચી જાય ને તો તમને એવો એક નંબર આનંદ આવવાનો છે. પણ તમે આજે ભાઈ મારા ભલા બધા ભાઈઓ શું કહેવાય જુગારમાં વ્યસ્ત હશો, એકચ્યુઅલી રમતા હશો. ઓલો બના દેખાડે વાંહે ચાર પછી. તો ભાઈ ફાઇનલી આપણે ઘુમલી બાજુથી અંદર આવતા આવતા ટર્ન મારી લીધો છે ટ્રાફિકમાંથી અને ફૂલ પબ્લિક છે યાર, ફૂલ એટલે ફૂલ. હવે જો આપણે ઠેકાણે એકવાર આગળ લોકેશન પહોંચી જાય ને તો કંઈક મજા આવે. અને એ ગાડીને કાંઈ આઈડિયા નથી પાર્કિંગ થાય એમ છે કે નથી. પહોંચી ગયા છે ફાઇનલી પાર્કિંગની અંદર. તો ભાઈ પહોંચી તો ગયા છે ફાઇનલી. અહીંયા ગાડી પાર્કિંગ કરીએ છીએ ને બહુ જાજી ગાડીઓ છે અને પાર્કિંગમાં અત્યારે ઘણી બધી તકલીફ છે. પહોંચી ગયા છે ભાઈ, જોવો તમે આજે ટ્રાફિક જોવો ખાલી. એ આમ મંદિર બાજુ જાય, ફોટોગ્રાફી કરીએ.
હાલો મિત્રો, ઘુમલી મજા આવે? ઓ બસ ભાઈ. કયું ગામ હે આ દાયરાનું બધાયનું? જુવાનગઢ. ઓ કઈ ના ઘટે. વાહ વાહ. શું કે? રામ રામ બધાયને.
ટીપમાં ભાઈ લઈ જજો આ ભાઈને.
આવું હોય અટાણે ગાડી ખાલી જ છે, જવું હોય તો.
મામુ ભેગા લઈ જજો, મામુને રામ રામ કહેજો.
અટાણે ગાડી ખાલી જ છે, જવું હોય.
મામુને રામ રામ કહેજો. કાશ્મીર લઈ જજો.
ના, આ ભાઈને જરા ખીખાડી દેજો.
આવું છે કહેવાનો તો ધંધો ના કરાય ભાઈ, આપણો ધંધો ભાંગવો તો વાંધો નહીં, નકર આપણો ધંધો ભાંગી નાખશે તો પછી ક્યાં ઉપાધિ છે ભલા માણસ, અમારી પાસે એક જ છે.
ચાલુ કરવાનો હોય ખટારા. તમારો ધંધો નહીં ભાંગ્યો.
વાહ વાહ ભાઈ, ચેક કરો વ્યૂ ચારે બાજુ છે. હાલો પૂરો, હાલો ક્યાંક આગળ જાય, હાલો આગળ. સારી જાય બધું ઘટના આખી જે થઈ હતી બધી લખેલી જ છે, કઅહીંયા ક્યાંથી હું નીકળું હતું એટલે હું તને કહી દઉં કે આ નવલખા મંદિર છે. ઘણા બધા ભાઈઓ હું કહેતા હોય કે ભાઈ ભૂતિયો બંગલો છે ને, એવું કાંઈ નથી, મંદિર છે મહાદેવજીનું. ભાઈ આપણા કેટલા કેટલા ભાઈઓ અહીંયા ઘુમલીની અંદર છે, જરાક મને ખાસ કમેન્ટ કરજો.
પેલા હે ને ભૂત બનાવવાનો પ્લાન અહીંયા છે.
પેલા પ્લાન અહીંયા છે એમ, બરોબર.
પછી આ જીગા હે ને ટૂંકી પડી, પછી અહીંયા લઈ લીધું.
જીગા ટોકી પડી ભાઈ, એટલે કે પ્લાન ફેરવી નાખ્યો છે ભાઈ. વધી આપણે સીધા અહીંયાથી આગળ હાલો. આ બસ કાંઈ ખવડાવવું નથી ને કાંઈ પીવડાવવું નથી, આપણે સીધા કાંઈ કાંઈ કોઈ વસ્તુ નહીં. અહીંથી ભાઈ સીધા જાય ગાડી બાજુ ને જાય આપણે ત્રિવેણી સંગમ બાજુ, કારણ કે બધા ટ્રાફિક આવો જ રહેવાનો છે. ભાઈ અત્યારે આપણે અહીંયા મળી ગયા. તમે ભાઈ કેટલા આમાંથી ઓળખો છો જરા કમેન્ટ કરજો. બહુ ઝાઝા સમય પહેલા ગાડી હતી, હું અત્યારે આ ગાડીની જગ્યાએ રિક્ષા જાવ. ગાડી હારી કે રિક્ષા હારી?
હા,
ગાડી હારી ધંધો હારો કે રિક્ષાનો હારો?
રિક્ષાનો ધંધો સારો, કઈ ઉપાધિ નહીં.
કઈ ઉપાધિ તો નહીં ઘરનું ઘર તો
પેલા આવતા વચમાં નીકળી ગયા, વળી પાછા આજે આવી ગયા, ભેગા થઈ ગયા.
એટલે ભાઈ પાછા ભેગા થઈ ગયા અહીંયા અટે ઘટે. મેં કીધું હાલો મળીએ, કેમ છે શું છે નહીં આ તે પૂછીએ ને. તમે ઘણા બધા ભાઈઓ કમેન્ટ કરતા હોય ને કે ભાઈ ગાડીમાં મજા છે, આ છે તે છે, તો કંઈ નથી.
કઈ નહીં, મજા આમાં.
ગાડી લીધી હતી, ગાડી લઈને પછી પાછી વેચી નાખી. અત્યારે શાંતિ જો આમાં જે 200-500 હોતે ને એ મીઠા, ઘરનું ઘર તો ખરી, ઘરનું ઘર તો ખરી ને જે.
ઘરનું ઘર.
તો પછી શું કે ઘુમલી તો જવું નથી તમારે ફરવા?
ના, ફરવા ફરીએ.
ફરી આવ્યા. વાહ વાહ. હાલો તો આપણે ભાઈ જવાનું જાય ત્રિવેણી સંગમ બાજુ ને એ બાજુ, તો અહીંયા આટો મારતા હોય. તમે ગયા હતા અહીંયા?
ના, એ બાજુ નથી જવું.
જવું હોય અહીંયા?
ઓલા બધા આવે જવું.
અચ્છા, ટ્રાફિક આજે તારી બાજુ બહુ.
હા, અરે બહુ ટ્રાફિક.
એક વાગ્યો છે ભાઈ, હવે જાય આપણે અહીંથી આગળ વધીએ અને સીધા પહોંચીએ ત્રિવેણી સંગમ બાજુ. એક ટ્રાફિક એવડી છે ને ખાડા એવડા છે યાર.
રોટલા ખાવા.
બધા કરો આ ટ્રાફિક તો જો યાર, આમાં માન માન ગાડીઓ નીકળે. હમણાં પાછા 5-10 મિનિટ ખોટી થઈ ગયા હતા. આડાવરા જરાક ગાડી આવી જાય ને એટલે. એક તો ધન્યવાદ છે અહીંયા જેટલા પણ ભાઈઓ ટ્રાફિકમાં સેવા આપી રહ્યા છે બધાને, કે જોરદાર કામકાજ છે એનું, કંઈ ઘટે નહીં ભાઈ. એવડી પબ્લિકને કંટ્રોલ કરવી કંઈ હેલી વાત નથી, કારણ કે આ પાછા બધા મજા આવે હમણાં જતા હોય. હવે આપણે નીકળી ગયા છીએ સીધા ત્રિવેણી સંગમ જવા માટે. હા આવતા રહ્યો ભાઈ, welcome, most welcome.
આજ મંદિર નહીં આશ્રમ.
ભાઈ પહોંચી ગયા છીએ આપણે રવિ રાજા, ચા પાણી પીવું આપણા. જો આ બધા નાના નાના ભાઈઓ કેમ છો? ઓહો હા, યુટ્યુબનું નામ Vishal Ahir છે, સર્ચ કરજો, જોજો બધા ભાઈઓ. હો ક્યાં ગયા આપણા કાર્ટૂન, ક્યાં ગયા? હા હવે ભાઈ દ્યો આને દ્યો ભાઈ, રજિયા દ્યો. હા લઈ લે, 20 રૂપિયા લઈ લે.
આવો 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 આવો.
વિશાલભાઈ મજામાં?
મજા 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 મજા. એ રાજા, પા કરો પા કરો, હાલો ભાઈ, પા કરો પા કરો, હાલો એટલે ભાગી હાલો.
20 રૂપિયા ઢાંકલાને ઉપાડી જાય.
રામ રામ. શું નામ છે તારું? રવિ. રામ રામ રામ. અરે ગેલા જોશો, જોજો જોજો મિત્રો, જરૂર જોજો. હાલો ભાગી હવે આપણે આગળ હો. આવી ગયા ને? રેડી. હાલો, 1:30 વાગી ગયો છે, કદાચ ઓછો ટ્રાફિક હશે. હવે જાય પછી ખબર પડે અહીંયા પહોંચીને. આવી ગઈ છે ભાઈ સામે ત્રિવેણી સંગમે પહોંચી ગયા છે. અહીંયા પબ્લિક ઘણું બધું છે, નથી એવું નથી.
બધું ભેગું જ છે હો.
ગોઠવો તમે તમારે જમવાનો કાર્યક્રમ.
મજા આવે.
ના ના, ખાલી આવ્યો આટો મારીને હમણાં નીકળી ગયો.
તમે ઓલી ટ્રીપ કાપી નાખી.
પહોંચી ગયા છે આપણે કેવું ત્રિવેણી સંગમ.
ત્રિવેણી સંગમ ભાણવડ.
કેમ છે? સારું. શું કે
ભાણવડ ત્રિવેણી સંગમ ઘાટ.
ભાણવડ ત્રિવેણી સંગમ સારી છે લોકેશન. તમે બીજા ક્યાંય ગયા હતા, જવાનું હોય કે શું હોય?
હજી જવાનું છે ઘુમલી, નવલખા.
ગમલે જો અહીંયા ટ્રાફિક બહુ છે.
આ બહુ ટ્રાફિક.
ત્રિવેણી સંગમ, ત્રિવેણી સંગમ, ત્રણ નદીઓ ભેગી થાય ને, હા એમ કહે છે ને ત્રણ.
હા, ત્રણ નદી, વેરાડી, સોનમતી, વેરાડી, સોનમતી અને ત્રિવેણી.
હા, કઈ કઈ? હા, ત્રણ નદી ભેગી થાય, બરોબર. બે નદી છે ને ભાઈ આ બાજુથી આવી છે, આગળ જતા બે થઈ જાય છે અને એક આવી છે આપણે ઓલી બાજુની સાઈડથી, એટલે આને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. અને ત્રણ આપણે જે કહેવાય ને કે જાગતા શમશાન છે, એમાંનું એક એ ઓલી બાજુની સાઈડ સામે છે, ત્યાં એનું જાગતું શમશાન છે ભાણવરનું, આપણે કહીએ કે ત્રિવેણી સંગમનું. અને અત્યારે તમે લોકેશન ચેક કરો, ચારી બાજુ માહોલ છે એક નંબર, કંઈ ઘટે નહીં. અહીંયા માછલા છે બધા, માછલા પકડાય નહીં મિત્ર. આપણે આની બાજુની સાઈડ બીજા કાંઠે અને ત્યાંથી આપણે થોડોક વ્યૂ જોઈએ કેવો દેખાય છે ને શું છે. નાખો નાખો માછલા નાખો નાખો રાજીએ નાખો, નાખી દીધું બધું.
પૂરો થઈ ગયો. હા, લોટ ના રજની આગળ છે.
વાહ વાહ ભાઈ, અહીંયા દર્શન કરી લીધા છે અને વ્યૂ છે અત્યારે જબરદસ્ત, કંઈ ઘટે નહીં એવો. હવે પાછા આપણે અહીંયાથી સારી લોકેશન બાજુ આગળ વધીએ. ને ભાઈ ઘણા બધા આપણા ભાઈઓ ભેગા થયા છે, તો બધાનો દિલથી આભાર કે તમે બધા વિડીયો જોવો છો, મજા આવી ગઈ એમ. ભાઈ હાલો નાસ્તો કરી લે. આવી ગયા છે આપણે ભાણવડની બજારમાં.
અહીંયાથી ભાઈ ભાણવડથી વ્યવસ્થિત નાસ્તો કરી લીધો છે ને હવે પાછા આપણે અહીંયાથી જાય છે. અત્યારે કદાચ ટ્રાફિક નહીં હોય કારણ કે વાગી ગયા છે બપોરના 2. તો અત્યારે કિલેશ્વર અને બિલેશ્વરના પાછા આપણે દર્શન કરીએ, જોઈએ છીએ શું થાય છે, ત્યાં જવા જેવી અત્યારે સિચ્યુએશન છે કે નહીં. સવારમાં તો નથી. અને અમારો ભાઈ છે, ગમે એટલો નાસ્તો કરીએ ને એને ખાવા જોઈએ ટૂંકમાં બાજુ બેઠા બેઠા ખાધા સિવાય ભેગું ના થાય. ઘણી વાર તમે જોતા હશો આપણે દ્વારકા જતા હોય તો રસવાળો આવે કે બ્રેક મારતો, વળી આગળ રસવાળો આવે કે બ્રેક મારતો, એટલે આને ચાલુ જ રહ્યા ખાવાનું.
બ્રિટાનિયન ચોથી કોથળી હે બિસ્કિટનું.
ચોથી હે ને એમાં હમણાં નક્કી કરતા હતા કે પાછા આલી બાજુ જાય તો પોરબંદરનું કીધું હતું કે ઉભા રહ્યો, હું 4-5 પડીકા વધારે લઈ લઉં. <laughs> મતલબ કે નકર તો ઊભી નહીં રાખો. હાલો અહીંયાથી આગળ વધીએ. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે પાછો પ્લાનિંગ એવો કર્યો કે એક તો વરસાદ ચાલુ છે એટલે ક્યાંય પણ જાઉં બકડાય નહીં જાય, એટલે જાઉં તો આપણે કિલેશ્વર બાજુ પણ વરસાદ ચાલુ થઈ ગયો અને બધું ટૂંકમાં હવે અહીંયા કંઈ અત્યારે જવામાં ફાયદો નથી. અને પાછી અમારે શું છે કે અત્યારે જવું ત્યાંથી મોડું થઈ જાય તો અમારા એક ભાઈ છે અને ભેહું દોવાની બાકી છે, એટલે કે ભાઈ આપણે 4 વાગે તો પાછા ગમે એમ કરીને ઘરે પહોંચવું છે ને વાગ્યા છે ઓલમોસ્ટ 2:30, એટલે અહીંયા જવામાં 2 થી 3 કલાક નીકળી જાય. એટલે મેં કીધું હવે ભાઈ ભાગી જાય પાછા આમ. તો અત્યારે આમ જાય છે, ક્યાં જાય કંઈ નક્કી નથી, મારો રામ જાણે ભાઈ. આ પટ્ટો છે જામજોધપુર વાળો સીધો. ફાઇનલી પહોંચી ગયા છે અત્યારે ઘરે. હવે હમણાં અહીંથી પાછો ક્યાં પ્લાન કરીએ કંઈ નો આઈડિયા ને અહીંયા સુધી ગાડી લઈને આવ્યા, માંથી અહીંયા સુધી ગીત જ બદલાવ્યા, એકય ગીત એના ગઈ નહીં ને સારું કોઈને મજા ના આવી, એટલે એકય ગીત સાંભળવા ના દીધું, બધા એને બે બે ઘડી સાંભળી કે હાલો બસ હવે ફાઇનલ ફાઇનલ.
આ બધે દીવનું કીએ, દીવનું.
કાલે આ બધા દીવનું કહે એમ. હવે આને પાછી ભેહું દોવી હોય, આને પાછી ભેહું લઈને જવું પડે દીવ, એટલે ના
પાછા વગાડશો.
કપડા મેચિંગ કરવા, કપડા મેચિંગ નથી કરવા, પોદરા મેચિંગ કરવા.
મેળાવે.
પોદરા હોય ને ભાઈ હવે.
બોલરા મેચિંગ કર્યું કલર કલર ના હોય.
ભાઈ 5:30 વાગ્યા ને આપણે લાગી ભૂખ, એટલે આપણે લઈ લીધું છે મમરા અને ગાંઠિયા અને ખાખરા ને આ એકાદો ઘીનો ચોખ્ખો લાડવો, મોહનથાળ આપણે જે કહીએ. કે ભાઈ કોઈ છે નહીં એટલે જો બધું આમાં હે ને લાઈનમાં મૂકતા ગયા. એકાદી બે આઈટમ આમાં છે, એકાદી બે આઈટમ આમાં છે, આમાં એકાદું મોહનથાળ ને એવું ભર્યું હોય, એક અહીંયા નીચે આખો ટક ભર્યો હોય કે જે ખાવું હોય તમને તમારે ખાઈ લેવાનું. લઈ લીધું બધું નાસ્તો બધું. ભાઈ 2 વાગ્યા છે અને હવે હોઈ જાય શાંતિથી. અત્યાર સુધી બધા બેઠા હતા અહીંયા, બીજો તો કાંઈ આપણે કાર્યક્રમ હતો નહીં કરવાનો. બધા ભાઈબંધ દોસ્તારો રૂપમાં ભેગા હતા અને બેઠા હતા ને આજનો દિવસ બહુ મનોરંજન કર્યો, ઘણી બધી વાતો કરીને આવતીકાલે સવારે પાછું આપણે નીકળવાનું છે. અને આજે જન્માષ્ટમી થઈ ગઈ છે તો બધાને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. ભાઈ આપણા કાનુડાનો હેપી બર્થડે છે તો એકવાર લખી નાખજો જય દ્વારકાધીશ, જેટલા પણ ભાઈઓ જોવે છે એટલા દિલથી. હાલો હવે મળીએ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.